કે એક વર્ષની અંદર જે રકમ બાકી છે એ કોર્ટમાં જમા કરાવવી પડશે અને એની બાહેધરી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ આપી છે. મતલબમાં હવે એક વર્ષની અંદર જેટલા પૈસા છે એ ફરજિયાત ભૂપેન્દ્ર ઝાલાએ જમા કરાવવા પડશે. ભૂપેન્દ્ર ઝાલા યાદ છે? પોન્જી સ્કીમવાળા, બહુ નામ ચગેલું હતું. એમાં જે લોકો ફસાયા હતા એના માટે એક રાહતના સમાચાર આવ્યા છે. ગુજરાત હાઈકોર્ટે ભૂપેન્દ્ર ઝાલાને જામીન આપ્યા છે, પરંતુ એની સાથે એક વર્ષની અંદર જે રકમ રોકાણકારોને આપવાની છે એ બધી કોર્ટની અંદર જમા કરાવવાની બાહેધરી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ આપી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. તમને યાદ હશે કે લગભગ આઠેક મહિના પહેલાં સીઆઈડી ક્રાઇમ સીઆઈડી ક્રાઇમે બી ઝેડ ફાઇનાન્શિયલ સર્વિસીસના ભૂપેન્દ્ર ઝાલાની ધરપકડ કરેલી અને તે વખતે આ મુદ્દો મીડિયાની અંદર, સોશિયલ મીડિયાની અંદર જબરજસ્ત ગાજેલો હતો, કારણ કે એ વખતે એવું કહેવાતું હતું કે આ ભૂપેન્દ્રસિંહ ઝાલા ભાજપનો કાર્યકર છે અને એણે પોન્જી સ્કીમ શરૂ કરેલી હતી અને છ હજાર કરોડ રૂપિયાનું કૌભાંડ હતું એવું તે વખતે કહેવાતું હતું અને આની અંદર ઘણા બધા રોકાણકારો ફસાયા હતા એવી પણ ચર્ચા ચાલી હતી. અને આ ભૂપેન્દ્રસિંહ ઝાલાની આખી હિસ્ટ્રી પણ સોશિયલ મીડિયામાં તે વખતે આવતી હતી, એની પોતાની સ્કૂલો પણ છે. હવે આઠ મહિના પછી આ કેસને જ્યારે ગુજરાત હાઈકોર્ટની અંદર સુનાવણી થઈ ત્યારે થોડા દિવસ પહેલાં ગુજરાત હાઈકોર્ટે આ ચુકાદો અનામત રાખેલો અને હવે ગુજરાત ચુકા ગુજરાત હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે કે એમના જે જામીન અરજી હતી એને મંજૂર કરી દેવામાં આવી, પણ સાથે કોર્ટે એવું કીધું કે એક વર્ષની અંદર જે રકમ બાકી છે એ કોર્ટમાં જમા કરાવવી પડશે અને એની બાહેધરી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ આપી છે. મતલબમાં હવે એક વર્ષની અંદર જેટલા પૈસા છે એ ફરજિયાત ભૂપેન્દ્ર ઝાલાએ જમા કરાવવા પડશે. આઠ મહિના પછી હવે ભૂપેન્દ્ર ઝાલા જેલમાંથી આવી શકશે. હવે તમને સવાલ એમ થાય કે આની રકમ કેટલી હશે, કારણ કે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચનું જ્યારે ધરપકડ થયેલી ત્યારે તો એવા સમાચાર આવતા હતા કે છ હજાર કરોડ રૂપિયાનું કૌભાંડ છે, એટલે છ હજાર કરોડ રૂપિયા રોકાણકારોને ચૂકવવાના છે. પરંતુ જે પ્રમાણે જાણવા મળ્યું છે એ પ્રમાણે કોર્ટની અંદર એકસો ને બોતેર કરોડ રૂપિયાની રકમ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ રોકાણકારોને ચૂકવવાની છે. એમાં એણે એક પહેલા મહિને એક કરોડ જમા કરાવેલા, બીજા મહિને બે કરોડ જમા કરાવેલા, ત્રીજા મહિને ત્રણ કરોડ જમા કરાવેલા અને હવે બાકીની નવ મહિનાની અંદર સરખી રીતના જે બાકીની રકમ હશે એ કોર્ટમાં જમા કરાવવી પડશે. અને જે રોકાણકારોએ ફરિયાદ કરી છે, કારણ કે હવે જે નવા કોઈ નવી ફરિયાદો હવે આવતી નથી. એટલે અત્યાર સુધીમાં જે લોકોની ફરિયાદ આવેલી છે અને એનું જે કન્ફર્મેશન મળ્યું છે કે હા, આના પૈસા ફસાયા છે, આના પૈસા બાકી છે, એવા લોકોને પછી કોર્ટ દ્વારા રકમ મળી જશે. તો આ જે લોકો ફસાયા છે એના માટે એક સારી વાત છે કે ભાઈ ચલો, આટલા વખતથી પૈસા ફસાયા છે તો એ કમસે કમ પાછા આવશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.